ઝાલોદ કૉલેજમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય પારંપરિક અને સાંસ્કૃતિક ઉજવણી કરાઈ. આ તારીખ 7/8/2025 ગુરુવારના રોજ બપોરે 2 કલાક સુધીમાં શ્રી કે R Desai arts and commerce college, ઝાલોદમાં આચાર્ય doctor એ આર મોદીના વિશેષ માર્ગદર્શન હેઠળ 9 ઓગસ્ટના રોજ આવનાર વિશ્વ આદિવાસી દિવસની આજ રોજ ભવ્ય પારંપરિક અને સાંસ્કૃતિક રીતે ઉજવણી વિવિધ રચનાત્મક સ્પર્ધાઓ અને કાર્યક્રમો સાથે કરવામાં આવી હતી. આચાર્યએ વિદ્યાર્થીઓને પોતાની સંસ્કૃતિ અને સભ્યતાના સંવર્ધન તથા વિકાસ અર્થે કટિબદ્ધ રહી પોતાના સાંસ્કૃતિક વારસો જાળવી રાખવા માટે પ્રેરિત અને પ્રોત્સાહિત કર્યા હતા. આ દિને વિવિધ પ્રકારના સ્પર્ધાઓ પૈકી નિબંધ સ્પર્ધા, પારંપરિક વેશભૂષા સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું હતું તથા આદિવાસી સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરતા પારંપરિક વાઘાની સૂર લહેરીઓ પર વિવિધ વિદ્યાર્થીઓને તેમજ સ્ટાફને સામૂહિક સાંસ્કૃતિક નૃત્યમાં સહભાગી થઈ એક અનોખો અનુકરણ દાખલો બેસાડવામાં આવ્યો હતો. આચાર્યએ વિદ્યાર્થીઓને ડીજેનાથી લઈને સંસ્કૃતિ, ડીજે સંસ્કૃતિથી દૂર રહી પોતાની મૂળ પરંપરાનો જતન કરવા આહવાન કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સંચાલક તથા નિર્ણાયક તરીકે ડૉક્ટર આર ડી કપૂરી, પ્રાધ્યાપક એસ જે ચૌધરી, ડૉક્ટર એ એન પાદરિયા તેમજ નિધિરાજ ભુરિયા, ભૂમિકાબેન ડામોર તથા ભારતીબેન મોદીએ વિશેષ ભૂમિકા અદા કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લીધો હતો.